કડી નગરપાલિકામાં તેર જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. કડી નગરપાલિકા દ્વારા એપ્રેન્ટિસ ભરતી બહાર પાડવામાં આવેલી છે. આથી જણાવવામાં આવે છે કે કડી નગરપાલિકામાં એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસઠ હેઠળ સરકારશ્રીની મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના હેઠળ નીચે જણાવેલ વિવિધ ટ્રેડમાં એપ્રેન્ટિસની ખાલી જગ્યા ભરવા ઈચ્છુક ઉમેદવારોએ લાયકાતના આધાર પુરાવા લઈ અરજી તથા બાયોડેટા સાથે પંદર નવ બે હજાર પચીસ સુધીમાં કડી નગરપાલિકા કાર્યાલય ખાતે રજિસ્ટર એડીથી મોકલી આપવાની રહેશે. લાસ્ટ ડેટ છે પંદર નવ બે હજાર પચીસ. આ જાહેરાત બહાર પડેલી છે, છાપામાં આવેલી છે ચાર નવ બે હજાર પચીસ. ટ્રેડનું નામની વાત કરીએ તો કોમ્પ્યુટર ઓપરેટર કમ ક્લર્ક, સ્નાતક કોમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ. એ પછી બીએ, બીકોમ કે બીએસસી કરેલું હશે. અને સંખ્યાની વાત કરીએ તો ટોટલ સાત સંખ્યા છે. કોમ્પ્યુટર ઓપરેટર કમ હિસાબી ક્લાર્ક, બીકોમ તથા કોમ્પ્યુટર અને ટેલીના જાણકાર, જેની બે જગ્યા બહાર પાડવામાં આવેલી છે. ઇલેક્ટ્રિક વાયરમેન, આઈટીઆઈ તેમજ કોમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ, એક જગ્યા તેની બહાર પાડેલી છે. સેનેટરી ઇન્સ્પેક્ટર, સરકાર માન્ય સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો જોઈએ, જેની બે જગ્યા બહાર પાડેલી છે. Civil engineer, diploma civil engineering કરેલું હોવું જોઈએ, એની એક જગ્યા છે. અન્ય શરતોની જો વાત કરીએ તો વયમર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષ સુધીની હોવી જોઈએ. સરકારશ્રી દ્વારા નિયત થયેલ રકમ માસિક સ્ટાઇપેન્ડ પેટે ચૂકવવામાં આવશે, સાતથી આઠ હજાર રૂપિયા ચૂકવવામાં આવશે. એપ્રેન્ટિસનો સમયગાળો અગિયાર માસનો સમયગાળો પૂર્ણ થયેથી આપોઆપ છૂટા થયેલ ગણાશે. ઉમેદવારે અગાઉ એપ્રેન્ટિસ કરેલ ન હોવી જોઈએ. હાલમાં એપ્રેન્ટિસશીપ તરીકે ચાલુ ન હોવા જોઈએ. પસંદગી અંગેનો નિર્ણય કડી નગરપાલિકાનો રહેશે. અધૂરા પ્રમાણપત્રોવાળી અરજી રદ બાતલ ગણાશે. સમય મર્યાદા બાદ મળેલ અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. જે તે જગ્યા પર પૂરતા ઉમેદવારો નહીં મળે તો જગ્યાની સંખ્યામાં ફેરફાર કરી અન્ય જગ્યા માટેના ઉમેદવારની ભરતી કરવાનો નગરપાલિકાને અધિકાર રહેશે. ઇન્ટરવ્યૂ કોલ લેટર મળેથી ઇન્ટરવ્યૂ માટે ઉમેદવારે સ્વખર્ચે આવવાનું રહેશે. અસલ પ્રમાણપત્રો સાથે લાવવાના રહેશે અને અરજી સાથે ઝેરોક્સ પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.